માતાજી, જય શ્રી કૃષ્ણ.
હમ આજ દિવાળી બાપાની હવે.
આજે એક શ્રીનગરમાં સાવન ખાન હતો, એની કરવાની છે.
હમ.
સાવન ખાન એક શેઠ હતો, બહુ રૂપિયાવાળો ને બહુ ધનવાન હતો.
હા.
હવે એને એક દીકરો નાનો હતો, દીકરો ત્યાંથી મોટો થયો, મોટો થયો ને બસ છોકરામાં બુદ્ધિ મળે નહીં.
હા.
એટલે એનો બાપ તો એને મૂર્ખસ કહેતો કે આ મૂર્ખસ છે એ કે ઘણો કે કે મેં કામી કામીને રૂપિયો ઘણો ભેગો કર્યો છે કે, પણ આ બધી વડફી નાખશે એવું લાગે છે કે છોકરામાં કંઈ કાઢ લીધા જેવું નથી. એમ થતે થતે તો એ મોટો થતો ગયો, મોટો થતો ગયો તો એની માએ એક દી એ સાવન ખાનને એમ કહ્યું કે આપણા દીકરો હવે પરણાવ્યા જેવો થઈ ગયો, એટલે આપણે એના લગ્ન ક્યાંક ગોઠવીએ, ક્યાંક છોકરી જોઈએ એ કે. તો આ કે તારો દીકરો મૂર્ખ છે કે એની ક્યાંય હગાઈ કરવાની નહીં. તો એની હગાઈ કરી ને કોકની દીકરીને અહીં આપણે ઘેર હેરાન કરવી કે એ છોકરી કોઈ દી આપણે ઘેર સુખી થાય નહીં તો આપણું સારું થાય નહીં કોઈ દી.
એટલે આમ થોડીક બુદ્ધિ ઓછી હોય, કાસા કાનનો બુદ્ધિ.
બુદ્ધિ ઓછી છોકરાને કાસા કાનનો. હા, તો પછી તો પાછો પણ હવે એ તો શું દાડે તો વાત ગઈ, પણ હવે માં છે ને માનો જીવ તો પાછો બીજે દાડે કહ્યું કે તમે હવે મારો દીકરો મોટો થઈ ગયો એ કે ને ક્યાંક એને વ્યવહારનું ક્યાંક હવે કરો નહીં કે કે પછી કે તને મેં કહ્યું નથી કે કે મારે આખરી ક્યાંય ડગલું ભરવું નથી.
હા. હા.
એ હોશિયાર આમાં કંઈક એને હોશિયારી આવે તો જ કે મારે એના લગ્ન કરવા, નહીં તો મારે એના લગ્ન કરવા ને, નહીંતર એ લગ્ન કરીને એ છોકરીને આપણે બે જણાને ત્રણ જણાને આ એકલો હેરાન કરવાનો છે, એ કરતા એ એક જ હેરાન થાય છે કે એટલે આપણે હવે કંઈ બીજું કરવું નથી. તો એ ઓલી બાઈ કે શું એમ કરીને વહી ગઈ. હવે એ તો બે દિવસે પાછી પણ પૂછવા વળગી કે તમે કરો ને મારો દીકરો એ કે કે બે નાતરું થઈ જાય ને લગ્ન થઈ જાય ને એક વહુ ઘરમાં આવી જાય ને તો એ ડાયો ડમરો થઈ જાય એ કે પછી એ કે આ ડાયો ડમરો થાય એવું મને લાગતું નથી, બારે બુદ્ધિને વળે હા આવી તો આવી નહીં તો ગઈ કે.
હા. હા. બોલ.
પછી કે કે તમે એમ કરો મારી કે મારા દીકરાનું મારે હગાઈ તો તો કે તો એક કરું હું એક પેલીની પરીક્ષા લઈ લઉં,
એટલો હોશિયાર છે.
હોશિયાર છે, પછી કે કે તો આપણે એનો હગાઈ કરીએ. જો એમાં કઈ થોડી ઘણી કોઈ હોશિયારી દેખાય ને મને તો એનો વ્યવહાર કરાય કે. હવે એ તો છોકરાને બોલાવ્યો તે આવ્યો છોકરો કે હું કહું હોય કે બાપુજી કે એ કે હાલે હું આ તને પૈસા આપું તો પૈસા લઈને ગામમાં જાય કે કે હું લેવું? એ કે એક રૂપ એક પૈસાનો પેલા શેણા લેજે, એક પૈસો પાણીમાં નાખી દેજે ને એક પૈસાની પાંચ વસ્તુ લઈને આવજે. તો ખવાય એવી, સવાય એવી, વવાય એવી, ગાયને ખવડાવાય એવી, એ પાંચ વસ્તુ તો લઈ છે એ કે. તો એ કે કે હા એમ કરાય કે લાવો. એ ત્રણ પૈસા હતા એને પાસે લઈને મેળવ્યો એ તો ગયો ગયો ને તો પેલો કે કે હાલ આ એક રૂપિયો તો હું અહીં
શેણા ખાઈ લો.
શેણા લઈ લઉં. એક પૈસાના એક પૈસાના પેલા પેલા શેણા લઈ લીધા એને. શેણા લઈને કે હાલ હવે નદીએ જાઉં ને તે આ પૈસો એક નદીમાં નાખતો આવું, શેણા બેણા ખાતો આવું, ત્યાં બેસીને ખાઈ લઈ. પછી તો એ તો શેણા લઈને ગયો, તે શેણા ખાઈ લીધા ને પૈસો પાણીમાં નાખવાનું થાય ને તો એને પોતાને એમ કે આ તો વેપરા જેવી વસ્તુ છે ને પાણીમાં ખોટી નાખી દેવી, પણ મારા બાપુજીએ તો કહ્યું હતું કે પાણીમાં નાખી દેજે, તો એટલે એનું તો મારે પાલન કરવું જ પડીએ.
હા.
એ કે હું કરું એમ કરીને પછી ઊભી ગયો, આ હજર થઈ ગયો, વિચાર કરવા બેઠો. ત્યાં એક એવી કન્યા આવી, ખરેખરી દરજીની છોકરી, ગામના જ હે યુવાન, હા લુહારની લુહારની છોકરી આવી.
લુવાર. લુવાર.
તે બહુ હોશિયાર ને બહુ ચતુર હતી એ છોકરી. ત્યાં આને દેખ્યો ને તો કે તમે કાંઈ કે કે એક ધારા એમને એમ ઊભી ગયા, આમ હજર થઈને હું થયું તમને? પછી કે કે કંઈ મને શું નથી, હવે આ પૈસો છે એ મારે પાણીમાં નાખવો કે મારી પાસે રાખવો? મારા બાપાએ મને ત્રણ પૈસા આપ્યા, એક પૈસાના કે શેણા ખાઈજે, એક પૈસો પાણીમાં નાખજે એ કે, ને એક પૈસાની પાંચ વસ્તુ લેજે એ કે. તો એમ કહ્યું તો કે તો એ આ પાણીમાં નાખવાની આ વસ્તુ નથી, એ તમારી પાસે રાખો છે.
હા.
ને તમારા બાપાએ પાંચ વસ્તુનું કહ્યું ને તમને, તો કે હા, તો કે તો તરબૂચ લઈને ઘેર જાઓ, એ કે એમાં પાંચ વસ્તુ આવી જાય તરબૂચમાં, એ કે જાઓ એ કે. હવે ઓલો તો ગયો બજારમાં પાછો, તો એક મોટું તરબૂચ પૈસા માથે મૂકીને ગયો, તરબૂચ માથે મૂકીને ગયો ને ત્યાં બોલો બેઠો હે, એ કે જો તારું મર્યું આવે છે કે હવે પણ બુદ્ધિ આની કઈ ખારી લાગે છે કે મને હવે કે હજી તો વયું આવે છે તો હું કહી દઉં એ કે જે વસ્તુનું મેં કહ્યું તો એ જ લઈને એ આવે છે કે.
હા.
એ અહીંયા આવ્યો કે આવ્યો બાપુજી, એ કે આ ઓલું તરબૂચ, એ કે
દઈ દે સ્ટોપર.
આલ્યો એ કે આ તરબૂચને રાખો. એ કે એ કે હા ભાઈ, તું તો લાવ્યો તો તરબૂચ, તારો વાહો થાબડવો પડીએ મારે તો. એનો વાહો થાબડે કે હવે હાસે હાસુ બોલ છે, ખોટું ન બોલતો. આ તને કોઈએ કહ્યું ને તું લાવ્યો કે તારા મન ધાર્યું તો તરબૂચ લઈને આવ્યો? તો કે એક કે નવ યુવાન કન્યા આવી કે હું ઊભો તો નદીને કાંઠે, ને અહીંયા મને કહ્યું કે મારે આ પૈસાનું તો મને બાપુજીએ કહ્યું હતું કે કે આમાં પાણીમાં નાખી દેજે, પણ મારું નાખવાનું મન થતું નથી કે એટલે મેં નાખ્યું ને શું કરવું? તો કે એ કંઈ પાણીમાં નાખવાની વસ્તુ નથી, આપણે ઘરમાં રાખવાની વસ્તુ છે. ને એ કે પાંચ વસ્તુનો કહ્યું કે એક પૈસાની પાંચ વસ્તુ લેજે, તો કે તો તરબૂચ લઈ જશે, એમાં પાંચે વસ્તુ આવી જાય. એટલે મને અહીંયા કહ્યું ને તી મેં તો કે એ છોકરી કોણ હતી? એ કે કે એ આપણા ગામની દરજીની છોકરી, લવારની છોકરી, દરજી જ આવે છે કે લવારની હતી.
લવાર.
કે કે વાંધો નહીં કે લે. હવે એમ શું પછી ઓલી એની વહુને બધી કે છોકરો તો ઠીક છે કે મૂર્ખ છે, હવે એ તો ઘડીકમાં નહીં સુધરે, પણ જો આ છોકરી છે ને એ તૈયાર છે મને એવી લાગી, તો એ છોકરી એવી આપણા ઘરમાં આવી ને કદાચ આને જો આમ કંઈક બુદ્ધિ આપે ને આ લઈ લે બુદ્ધિ તો થાય એ કે, બસ છોકરી મને હોશિયાર છે એ કે લવારની કે આપણે ન્યા જઈ કે તો એ દે ને તો ન્યા પરણાવો દીકરાને એ કે. તો કે તો હા એમ કરીએ કે. પછી તો થોડાક દી જવા દીધા, બે દી ગયા ચાર દી ગયા ને પછી પાછું અહીંયા ઓલા સાહુ ખાઈએ કહ્યું એ કે હાલી કે કે આપણે જઈએ એ કે પર લુહારને ઘેર. હવે તો લુહારને ઘેર ત્યાં રહેતા જ્યાં એની માં કે નહીં પપ્પા મળે નહીં, છોકરી એકલી હતી. એ છોકરી સીધા ગયા પછી શાકેરો પીધા બધી. બેટા તારા બાપુજી ક્યાં ગયા? તો કે મારા બાપુજી ઘોડી લઈને હીરો એટલા ગોતવા ગયા એ કે.
હીરો ગોતવા ગયા.
તો કે ઠીક છે. તો તારી માં? તો કે મારી માં વાતો કરવા પાડોશમાં ગયા એ કે. કે હા. તો ઓલો વિચારમાં પડ્યો કે આની માં પાડોશમાં વાતો કરવા ગઈ, આનો બાપ ઘોડી લઈને હીરો ગોતવા ગયો એ કે. આ શું વાતો હોય કે મને આમાં કઈ સમજાણું નથી. પછી છોકરીને પાછી બદલી, બેટા અહીંયા તો આમાં મને કઈ હજી ખબર પડી નહીં શું છે એ કે. તો કે મારા બાપુજી છે ને એ ઓલું લેવા ગયા, દીવેલ દીવા કરવાનો કેરોસન લેવા ગયા એ કે. ને મારી માં છે ને એ અહીં લગન લખાઈશ ને તે ન્યાય ગયા એ કે. તો હાસું જે તો એમ કરીને બેઠા હતા ને ત્યાં એ ઓલા લોકો બે જણા આવ્યા આવ્યા તે બેઠા. તો તમે આજે મારે ઘેર પૂગી ગયા કે આ મારે આજ તમારું કામ પડ્યું.
હું આવ્યો તો તમે નહોતા એ કે કે હું તો આ તમારી દીકરીનું માગું લઈને આવ્યો એ કે. તો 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 અમારા ભાઈ દીવા ક્યાંથી કે તમારે ઘેર દીકરી મારી આવે એ કોઈ વાંધો નહીં કે ભલે આવ્યા એ કે તમે તો ક્યાં ને ક્યાં રૂપિયાવાળા, અમે ગરીબ માણા એ કે કે મારે કંઈ ગરીબનું જોવું ને મારે દીકરીને જોવાનું છે એ કે. એટલે કે વાંધો નહીં કે મેં દીધી દીકરી તમને કે. હવે એ તો વયા ગયા ને ગામ આખામાં પછી વાતો કરવા રહી ગયા કે ઓલા મુરેખનું નાતું ઓલી સતુર છોકરી આરે કર્યું, લુહારની સતુર છોકરી છે એની હારે. તે ગામમાં આવ્યા તો કરે, છોરે કરે, સોતે કરે, બધા કરે. એમ કરતા કરતા કોકે આને મોઢે કહ્યું પછી લુહારને, તો કે એવો કે આવો મુરેખ છોકરો હતો ત્યાં તમે તમારી દીકરીને શું દઈ દીધી તમે કે. હવે ઓલો તો વિચારમાં પડ્યો, બાપા એવો હોય તો મારી દીકરીને દેવી, મારી દીકરી તો કેવી સતુર છે એ કે, કે મારે દેવી નથી. તો ઘેર આવ્યો, ઘેર આવીને છોકરીને કે કે બેટા હું તો તારે આ હકપણની ના પાડી દઉં એ કે. કે કેમ બાપુજી? તો કે એ છોકરો મુરેખ છે ને મારે તને જોઈને મુરેખમાં કેમ દેવી એ કે, તો એવી હોશિયાર દીકરી છે ને એ કે. એ કે પપ્પા બધી મારે માથે છોડી દો, એ મુરેખ હે ને તો હું એક દી મુરેખને પણ આમ આમ સારો બનાવવા એ કે ને એને એને કોઈ પૂછવા આવીએ એવો હું બનાવી દઈ કે, પણ મારું ના હવે હગાઈ તોડવાની નથી કે, જો તમે હગાઈ તોડી નાખશો ને તો હું જીભ કસરીને પણ હું મરી જાય કે. કે તો કોઈ વાંધો નહીં બાપા એ કે, બીજું હું તને પીટ છે તો કે એ બધી મારી રીતે હું એને બધી સુધારી દઈ કે ગમે એ હોય તો વાંધો નહીં. હવે એને તો પછી લગ્ન લીધા, લગ્ન લીધા ને જાન આવવાની થઈ ત્યાં એ પેલા ઓલા એના જે દોસ્તારો હતા ને ભાઈબંધ, એને આમ થોડીક ઈર્ષા થતી હતી કે છોકરી બી બહુ હોશિયાર છે એ કે, ને આને તો મળી ગયું એવી છોકરી કે. પછી ઓલાને કે પેલા તારી હગાઈ કરી ને, પણ એવા ગરીબ ઘેર હગાઈ કરી હાવ એ કે ગરીબ ઘેર કરાય, તમે તો કેટલા રૂપિયાવાળા છે ને ન્યા કરી હતી હગાઈ, ત્યાં ગરીબ ઘરની દીકરી તો તમારે ઘેર આવીએ ને એટલે સગી જાય એ કે, એટલે એ એનું જ હાલીએ ઘરમાં, તારું કંઈ હાલીએ નહીં પછી એ કે એનું જ હાલીએ. તો કે તો હું શું કરું? કે તો હવે તો શું થાય બીજું, તો હવે પાણીને આવે ને એટલે તારે એ કે એને પેલી જ રાતેથી એને એક જોડો મારવાનો, બરડામાં ખરેખરો મારવાનો, કાયમ એક જોડો મારવો એને તારે. તો કે હા તો હા તો તારું હાલીએ નહીં તો એનું જ હાલીએ એ કે.
બોલ્યો કે વાંધો નહીં. બોલ બોલો તો હોય સડાવા જ આવે ને.
કાસા કાનના હોય ને સડાવાય આવે ને.
હવે એ તો પણ લગ્ન કર્યા ને પરણીને ઘેર આવી, ઘેર આવીને તે તો એને જેમ ઓલે હોવા જાય ને એક મોટો જોડો હોય ને ઘરમાં એવો કાળો કાળો હાથમાં લઈને જાય તો ઓલી તો બેઠી હતી કે આ છોકરો કેમ હાથમાં લઈને આવે. એ ઓલી બેઠી હતી ને એવો બરડામાં જ માર્યો હું નારીને, ઓલી તો રાડ નાખી પડી એવો માર્યો. પછી તોય પણ આ બોલી નહીં કોઈ કે આના વાત તો આવે છે, આ મુરેખ તો છે જ. પછી એને ઘડીક પટાવ્યું ને તેમ કર્યું ને કે પેલી રાતે કે જોડો મરાઈ ગયો આમ ને મને મરાઈ કે તમારાથી નામ ને તેમ ને આપો. હવે એ તો બીજે દાડે તો જોડો લઈને જ આવે, જોડો લઈને આવે ને તો આ બધી વાતો એ સડાવી દીધી, જોડો પછી મૂકી દીધો. હાથ દેવું એમને એમ કર્યું, હાથમાં દાડે તો પછી આને મૂકી આવ્યા, ને દાડે મૂકી આવ્યા ને પછી એને મૂકી આવ્યા ને પછી ઓલા એના દોસ્તારોને ખબર પડી કે એને તો મૂકી આવ્યા એ કે હાથ દી રોકાણી ને પછી હવે મૂકવા ગયા હતા એના બાપાને ઘેર. ત્યાં આ બારો નીકળ્યો ને કે એ કે તે હું લઈ લીધું એ કે તું તો એ કે કે હાવ ડફોર નીકળ્યો એ કે હવે બિલાડી જેવો બીકણો નીકળ્યો એ કે તું તો એ કે હા બાઈથી દબાઈ ગયો તે એને માર્યું નહીં ને.
દબાઈ ગયું ભાઈ.
તો કે નહીં, મેં પેલા દાડે તો એને માર્યું હતું એ કે તો પેલા દાડે મારવાનું કહ્યું તો તને કાયમ મારવાનું કહ્યું કે નહીં એક દી માર્યું હતું. તો કે તો હવે બસ હવે એનું જ હાલીએ કે તારું કંઈ હાલીએ નહીં. હવે એમ બધી કર્યા ઓલીને તો મૂકી આવ્યા. અને પછી એનો બાપ કે કે આ વહુને એના બાપને ઘેર મૂકી આવ્યા ને તો આને છે ને તે હું વિદેશ મોકલું એ કે મારા દીકરાને બધી સામાન બામાન લઈને કે ત્યાં કમાય ને એને થોડુંક આમ એ કે કે બધી ભાન આવે એ કે કે આ બધી દેખા દેખી જોઈને એ કે અને બહાર તો કાઢવો જો હે એ કે.
બહારમાં દેખા દેખી જોઈ.
એટલે અહીંયા નોકર ને સાકર ને બધી પહેર્યું ને હું પૈસા ને હોનું હોનાબો ને બધી ભરીને લઈને ગયો તો ગયો ખૂબથી ખજાનો અહીંથી કે આમાં તું તારો ધંધો પછી હવે કરજે ને ત્યાં રહેજે, કમા ને પછી મને પાછો આવજે એ કે કમાઈને હવે આવજે. તો કે હા વાંધો નહીં કે. હવે આ તો અહીંથી આનું બધી લશ્કર લઈને ઉપડ્યા ઉપડ્યા તી ગયા એક શહેરમાં. શહેરમાં ગયા તો કે હવે આપણે ક્યાં જઈએ? તો કે તો જો પરે એક બગીચો દેખાય મોટો, હાલો ને ત્યાં બેસીએ ને ઘડી હવા બવા ખાઈએ, આ બધી લઈને ત્યાં ઘડીક જઈએ. તો એ બગીચા ત્યાં બેઠા હતા બેઠા ને તો એ હાથને માળે એક રૂપચંદ્રી કન્યા હતી, એની નજર આ છોકરા સામે પડી ગઈ. હવે અહીંયા હન હનો કરી ત્યાં આવી કે કે બોલ્યો પછી તો હાલતો છે ત્યાંથી તે કટાક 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 કરતો પગમાં મોજડી પહેરી હતી ને પગથિયા ઉપર ચડવા માંડ્યો ચડવા માંડ્યો હતો આ જો
પહેરવાના બધી તો હારો જ હતો.
એ કે કે તારે હવે ઓલું કરવાનું છે, રમત રમવાની છે, તારે રમવું છે કે? તો કે હા. હવે આને રમત તો હું છે એ આવડતી જ નથી કહેવાયની. તો કે કીવાની રમત? તો કે સંતરાની રમત રમવાની છે, એમાં હારી પજાય ને જીતી પજાય કે. તો કે હા. હવે આને તો હું છે રમત એ જ ખબર નથી. હવે ઓલા ઓલી રમાડ્યો, એને રમાડ્યો ને તે ઓલો બધી ધન દોલત ને લઈને આવ્યો તો એ બધું હારી ગયો,
એને ખબર તો પડતી નથી.
હારી ગયો. હવે ઓલી એ તો આને જેલમાં પૂરી દીધો ને એના જે સાથી હતા બધા એને બધને જેલમાં પૂરી દીધા. પછી કે હવે ક્યાંય જવાય ને, હવે તો જેલમાં જ રહેવું પડીએ તમારે.
એને રજવાડા કેદખાના હોય જ નથી.
હોય જ ને. આનો તો આ જેટલું જીત્યું એ બધી એના રજવાડામાં આમાં રાજમાં એને જમા કરી દીધું આ નવચંદ્રીએ, રૂપચંદ્રીએ. તો હવે ત્યાં વિચાર કરે ને બાપને યાદ કરે, અરે અમારા બાપને ત્યાંથી આવ્યો હોત નહીં તો સારું હતું એ કે. હું તો હવે મારો બાપ અહીંયા આવે, મારા બાપને ખબર છે કે ક્યાં છે એ, હવે અમને કોણ છોડાવીએ અહીં કે. ત્યાં એક એના ગામનો માણસ ત્યાંથી નીકળ્યો, એને દેખી ગયા. પછી આને રાડી નાખી હતી, ઓલો ત્યાં આવ્યો ને એ બ્રાહ્મણ હતો. એ કે કેમ એટલે તમે અહીં જેલમાં? કે અમને જેલમાં પૂરી દીધા એ કે કે તમારી પાસે કાગળ ને બોલપેન હોય તો અમને આપો. તો ઓલો ખડિયો ને કાગળ હતો ને, એ કાગળના કટકા દીધા બે, કે બે કટકા કરી દે, બે કાગળના કટકા દે, બે કાગળના કટકા દીધા ને એ ખડિયો દીધો. હવે એ તો એમાં એ લખવા લાગ્યો. એના બાપને માથે એવું લખ્યું, એને એમ લખ્યું કે બાપા હું બધી વસ્તુ હારી ગયો એ કે, તમે કોઈને કહેતા નહીં, હું બધી કોઈ વસ્તુ પણ મારી પાસે રહી નથી હવે અટાણે, ને મને કોઈક છોડાવી જાવ, અમે જેલમાં પુરાણા છે. ને ઓલી બાઈને શું લખ્યું? બાઈને કે કે હું અહીંયા આવ્યા પછી વિદેશ આવ્યો પછી ધનવાન થઈ ગયો, રૂપિયા વાળો થઈ ગયો, બહુ ધન ભેગું મેં કરી લીધું, હું ધન લઈને અહીંયા આવું તને બરડામાં જોડો મારો. એ કે એટલી વાર હું આવું એટલે તને જોડો મારો. હવે એ તો ઓલો તો લઈને આવ્યો કાગળ, ઓલો અભણો તો બિસાડો. તે પછી જે એની વહુને દેવાની હતી ને એ એના બાપને દઈ દીધી સીધી, બાપને દેવાની હતી એ વહુને દઈ આવ્યો. ઓલી વહુએ તો વાંચ્યું કે આ તો બધી હારી ગયો ને બધી ઓલું થઈ ગયું, હવે હવે એને સોડાવા કોણ જાય? સોડાવા તો મારે જ જવું તો હવે, હું જ જાઉં સોડાવા કે. હવે તો ઘેર આવી પાછી ન્યાય ના હરાની બાપા આવી રીતે શું તમારા દીકરાને એ કે ને હું જાઉં એ કે સોડાવા. કે તો જાઓ બાપા. પછી અહીંયા પછી સાથમાં બધી નોકર સાકર ને બધી બીજા લીધા, પૈસા ટકા ખાવાનું પીવાનું બધું લીધું, લઈને હાલતી થઈ તો ને અહીંયા તો આ શાહરુખ ખાનના કપડાં પહેરી લીધા એટલે વર્તાય નહીં કઈ કે બાઈ છે એમ.
વર્તાય.
હવે એ તો ગયા તે હાલતા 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 એ પછી જતા હતા ને ત્યાં આ બગીચો દેખાણો એને કે તો અહીંયા આપણે બેસીએ ને આપણે પોરો બોરો ખાઈ લઈએ, થોડુંક લાવ્યા ભાત એ ખાઈ પી લઈએ ને પછી આપણે આપણી રીતે આપણે બીજું જે કામ કરવાનું છે એ કર્યું. એ કે બસ ત્યાં છે.
ગોત કે ભાઈ ક્યાં છે?
તો ઓલા બધી બેઠા હતા ને ત્યાં ઓલો આમ કરીને બેઠો હે ને આવી બાઈ કે આને શું કે આ ઓલો છે કોક પૈસા વાળો શાહરુખ ખાન છે. એને ઓલી આમ કરીને આમ જોયું, જોયા ભેગું એના ઝરૂખામાંથી આમ જોઈને ત્યાં ઓલી નજરી ના હામી ગઈ ને આની નજરી ના હામી ગઈ, અહીંયા હનો મારી એટલે ઓલી તો પટનારીને હાલતી થઈ ગઈ ને અહીંયા ગઈ ઉપર હાથમાં માળો. એ કે તારે રમત રમવાની છે અહીં મારી અરે? એ કે હું તારી રમત છે? એ કે તો કે આ સંતરાની રમત છે. તો કે હા, જે રમવી હોય એ રમત હું રમું. એ કે હું તો કે તને આવડે? કે હા, મને બધી રમત આવડે છે. કે એમ કરી એને રમવા વળ રમવા વળગી હતી. ઓલી ઓલાની પાસે જેટલી ઓલી આ રૂપચંદ્રી પાસે હતું ને બધું જીતી ગઈ. આ જીતી ગઈ ને એને પણ જીતી લીધી. પછી ઓલો જે હારી ગયો હતો ને એ પણ વધારે બધી જીતી લીધો અહીંયા પાછો. ને પછી ઓલીને કે જે કરી દીધી આ રૂપચંદ્રીને. ને પછી ત્યાંથી લુગડા બદલી, આ લુગડા હતા ને પહેર્યા હતા ને એ પહેરી ઓલા હતા એ ને ગઈ ત્યાં એના વરના ઓલામાં સોડાવા ઝેરવા. જ્યાં સોડાવા જાય તો આ ઓલે તો ઓળખી નથી કઈ, આ કોક જણ છે કે મને સોડાવા આવ્યો છે કે, એટલે એને સોડાવ્યો. સોડાવીને પછી પાછા એને ઘરના કપડાં પહેરાવ્યા ને એ કપડાં કાઢી ને અહીંયા હકેલીને પાછા એની સુટકેસમાં મૂકી દીધા, બાઈની સુટકેસ. એમ કરીને તો કે તમે તમારે હવે હાલતા થઈ જાઓ, હવે હું વહી આવું બહેણી કે આ બધું માલ સામાન લઈને જાઓ એટલે કહેજો કે હું એટલું જીતીને આવ્યો અહીંયા ત્યાં જાઓ એ કે. એટલે એ તો બધી આવ્યા ને ઓલી બાઈ તો વહેણ આવી. ઓલા આવ્યા ને તો એના દી એલા એના બાપિયાને એના હામ્યા કરે આમને હાવ બધી સો સો વાના કરે કે મારો દીકરો કેટલું રહીને આવ્યો એમ. બાપને તો ખબર જ હતી કે વહુ સોડાવા ગઈ હતી કે, એટલે વહુએ આ બધી પાછું સોડાવ્યું હોય કે એમ કરીને આવ્યા ને વહુ પછી આવી પાછી મોડીથી વહુ આવીને ત્યાં એ કે લે હવે તો તને જોડો મારે મારવો જોઈએ.
એટલું બધી કમાઈને.
ઓલી વહેનથી આવી ને એના મને કે એના બાપને ઘેર હતી તે આવી તી એ કે જો હું એટલું કમાઈને આવ્યો એ કે હવે બરડામાં જોડો તને મારવો જોઈએ.
હા.
એટલે ક્યાં મારી તને બરડામાં મને જોડો મારવો હોય તો પછી મારી કે. પછી ઓલી સુટકેસ હતી ને એ ઓલા એના માણસોને પેલી સુટકેસ લાવી તમને, સુટકેસમાંથી ઓલા એના સેલનમાં પહેરેલ લુગડા કાઢીને દીધા કે આ લુગડા તારા કપડા હતા.
ઓહો.
તો કે હા. ઓલો તો વિચારમાં પડી ગયો પછી, આ આ કપડા તારી સુટકેસમાં ક્યાંથી આવ્યા?
આને કેમ ખબર?
કે તો તને સોડાવા કોણ બીજું આવ્યું? હું આવી હતી સોડાવા. પછી સમજી ગયો કે અરે આ તો આ આવી હતી. તો કે તો હવે તને સોડો ન મરાય. હવે
એટલે ભલે જો કોઈ રૂપિયા વાળાની દીકરી હોય કે ન હોય ઈ જોતા ન હોય, પણ આની સતુરાઈ હતી.
હોય જોતા ન હોય હતી આને તાર્યો ને તાર્યો ને એને એમ.
બુદ્ધિ, હા, બુદ્ધિ હોય તો સામે વાળાને જોઈ.
હા, ને ઓલા રૂપિયા વાળી ગોતવા જાય કે મારે રૂપિયા વાળી જોઈએ.
ગરીબ છે.
હા.
વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.